નિર્માણ Pulse કાર્યક્રમમાં સ્વાગત છે આપનું અને હું છું મિત્તલ પટેલ. નિર્માણ Pulse કાર્યક્રમ આજે મુલાકાતે આવ્યો છે એક એવા આશ્રમની કે જ્યાં ત્રીસ સિનિયર સિટીઝન માતૃશ્રીઓ રહે છે. નેવુંથી ઉંમરના વધારે માતૃશ્રીઓ છે અને સમગ્ર જે જગ્યા છે, સંસ્થા છે, તેની અંદર તેઓ રહે છે અને તેની જે સંચાલન છે તેઓ સાથે મળીને કરે છે અને અહીંયા અલગ અલગ પ્રોગ્રામ પણ કરવામાં આવે છે. અધર એક્ટિવિટી દ્વારા તેઓ મનોરંજન પણ મેળવે છે અને પોતાનો આખો દિવસ અહીંયા સુખમય પસાર કરે છે. જીવનમાં તેઓ ઘણું બધું પામ્યા અને ઘણું બધું છૂટી પણ ગયું, પરંતુ ઉંમરનો એક એવો પડાવ છે કે જે એક આશ્રમમાં તેઓ વિતાવી રહ્યા છે. તો ચાલો મારી સાથે આજે તેમની મુલાકાત કરીએ. વૃદ્ધાશ્રમની અંદર અધર એક્ટિવિટી પણ કરાવવામાં આવી રહી છે, સાથે સાથે અહીંયા જે બા છે તેમની આપણે મુલાકાત કરીએ. શું નામ છે આપનું?
લાભુબેન.
અને લાભુબા, ક્યાંથી આવ્યા છો તમે?
અમે આ કાઠિયાવાડ મવા બાજુથી.
મહુવા બાજુથી આવ્યા છો. અને અહીંયા આશ્રમની અંદર કઈ કઈ પ્રવૃત્તિ તમને વધારે ગમે છે?
અમારે જો સવારે યોગ કરીએ, અમને યોગથી સારું રહેશે.
હમ હમ
અમારા બેન અમને બહુ સારી રીતે રાખે છે, સરસ રાખે છે.
હમ
અમે ઘેર જઈએ તો ગમતું નથી. અમારે માયાબેન બહુ અમને સરસ રાખે છે. યોગ કરવાથી શરીરને સારું રહેશે, કામ કરી શકીએ છીએ, વાટું બનાવીએ, કોઈ સફાઈ કામ કરીએ છીએ ને અમને સારી રીતે રાખે છે અમારા બેન અને આનંદ આવે છે.
હમ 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 આનંદ આવે છે તમને?
અમે ઘેર જઈએ તો ગમતું નથી, અમને અહીંયા જ ગમે છે.
અચ્છા,
ને મારે આઠ વર્ષ અહીંયા આઠ નવ વર્ષ થયા છે.
શું નામ છે આપનું
સરજીત કૌર.
અને તમે ક્યાંથી આવ્યા છો?
પંજાબના છે અમે, પણ અહીંયા રહીએ છીએ.
અચ્છા, પંજાબના છો અને અમદાવાદમાં રહો છો અને આશ્રમ પર આવ્યા છો અને અહીંયા કેટલી મજા આવે છે?
બહુ મજા આવે, એના જેવી તો કંઈ મજા નહીં. મને પાંચમું વર્ષ જાય છે અહીંયા.
હમ હમ
હું રોટલી બનાવું છું.
અચ્છા, અહીંયા રોટલી બનાવો છો, મદદ કરો છો, તો બધાને કામની વહેંચણી કરવામાં આવી છે.
હા, હું રોટલી કરું. હા, બધું કશું નહીં, જેની જે ઈચ્છા હોય એ કરે, જબરજસ્તી એવું નહીં.
હમ
હા, કેમ કે મારી બેન કોઈને કશું નહીં કહેતા ને મને કહું એટલી આમ સારું લાગે ને કે ઘરે મને પાંચસો પાંચસો ડાયાબિટીસથી પણ અહીંયા આવીને મને દોઢસો રહેશે, કશું નહીં. બહુ સારી ને ફૂર્તિ રહે. આ યોગા કરવાથી અમે સવારે છથી સાત વાગ્યા સુધી બેસીએ છીએ અહીંયા ને પછી સાંજે પછી ફરીથી ચારથી આ પાંચ, તમે જોઈ લીધું છે.
હમ હમ
એટલે બહુ મજાથી શરીર રહે ને એકદમ ફૂર્તિ રહેવે ને બધું કંઈ દુખાવો કશું થતું નહીં, કશું નહીં.
હમ કોઈ તકલીફ નથી તમને?
જો મારી ઉંમર સિત્તેરથી બે કમ હે, તમને લાગે છે એવું?
હમ ના ના. અને મેડિકલ પણ અહીંયા ચેકઅપ કરવામાં આવે છે?
હા, બધું આવે છે અહીંયા બધું આપણે, અમારે કોઈ નહીં, કશું ફ્રીમાં, કોઈ પૈસા નહીં, કંઈ નહીં અમારે.
હમ મેડિકલ ચેકઅપ પણ થાય છે?
હા, બધું બધું ચેકઅપ થાય છે બધું અમારે. હા, એક સે એક આંખો સુધી બધુંય.
વૃદ્ધાશ્રમની અંદર અધર એક્ટિવિટી પણ કરવામાં આવી રહી છે અને અહીંયાના જે વૃદ્ધ બાઓ છે એ આખા વૃદ્ધાશ્રમનું સંચાલન કરે છે. સ્વચ્છતા પણ તમે અહીંયા જોઈ રહ્યા છો. બા, શું નામ છે આપનું?
મારું નામ ઉમા દેવી.
અને બા, તમે કેટલા વર્ષથી આશ્રમમાં છો?
मैंने यहाँ बारह साल हो गया ये आश्रम में।
હમ અને તબિયત કેવી છે તમારી?
तबीयत सारी से मारे ये दो ही पगा का ऑपरेशन करवाया यहीं पे और यहीं पे में रहते हैं, बहुत खुशी से रहते हैं।
હા.
सुबह पहले उठते हैं तो साढ़े चार बजे उठ जाते हैं। तो नहीं, हम लोग उठे पहली, पछे बाद में उठे।
સબ સાढ़े ચાર બજે ઉઠ જાતે? हाँ।
हमारे माता जी की पूजा करते हैं हम लोग यहाँ।
अच्छा।
उठ के माता जी की पूजा वूजा करते हैं, पछे नहा धो के ना आरती वारती करते हैं। और ये दूसरी कसरत करने वाली कसरत करते हैं, माता जी को कपड़ा लत्ता पहराते हैं, भगवान की पूजा करते हैं करके पछे चाय पानी पी के अपना अपना जो जी को जैसो काम होता है वो करती है बंदी।
अच्छा। હમ
और बाटी बाटी काम थोड़ो बहुत कर लेते हैं, फरते हरते। और पहला नंबर आतो हमारो यो आश्रम, एक एक नंबर।
અચ્છા. શું નામ છે આપનું?
પ્રતિભાબેન.
અને પ્રતિભાબેન, વૃદ્ધાશ્રમની મુલાકાત તમે ક્યારે ક્યારે લો છો?
હું અમદાવાદમાં લગભગ પાંચ વૃદ્ધાશ્રમ ફરી છું અને પાંચે પાંચના વૃદ્ધાશ્રમમાં હું ઘણી વખત વેકેશનમાં મારું હું પાર્લર ચલાવું છું અને જ્યારે જ્યારે હું ફ્રી થઈ જાઉં છું ને તો એની મુલાકાત લઉં છું.
તો વૃદ્ધાશ્રમમાં જ્યારે તમે મુલાકાત કરો તો તમને શું સ્પર્શી જતું હોય છે?
મને એકદમ ભાવ ભાવભીની મારી આંખ રડી જાય છે, કેમ કે એ લોકોની આપવીતી સાંભળીને મને બહુ જ એમ દુઃખ થાય છે.
હમ
અને ઘણા બધા કોઈને હસબન્ડ એક્સપાયર થઈ ગયા છે, કોઈના છોકરાઓ તજ ત્યજી દીધા છે, તો એવું થાય છે કે હું પણ એક જમાનામાં મારા પણ સાસુ હતા, મારા પણ સાસુ હતા ને મારો પરિવાર હતો.
હમ હમ
પરિવારમાંથી મારા છોકરા છોકરી, છોકરા બે છે, વહુ છે, એ લોકો બહાર છે, કેનેડા છે. પણ મારા જે સાસુને મારા માને પણ વધારે વધારે રાખ્યા છે મેં.
હમ
તો એ જોઈને અહીંયા મને એટલું બધું દુઃખ થાય છે ને કે આજે છોકરાની વહુએ આવી રીતના ત્યજી દીધું છે એમ, તો મને દુઃખ થાય છે.
હમ હમ
બીજું
તમે અહીંયા જે માતાજીઓ છે તેમની સાથે બેસો છો, મુલાકાત કરો છો, તો ઘણા લોકો વૃદ્ધાશ્રમની મુલાકાત કરતા હોય છે, થોડો આનંદ કરાવતા હોય છે વૃદ્ધોને, તેમની સાથે મસ્તી પણ કરતા હોય છે, પરંતુ જ્યારે એમના જીવનમાં ડોકિયું કરવામાં આવે તો એમની સાથે થોડું એમને શાંતિ મળે છે. તેમની સાથે જ્યારે વાત કરો છો ત્યારે તો વૃદ્ધ હોય છે તેમને ખાવાની એમને એટલી બધી હોતી નથી, પ્લસ કોઈ વસ્તુઓની એમને એટલી બધી ઈચ્છા હોતી નથી.
હમ હમ
ફક્ત તેમની સાથે બેસીને પાંચ મિનિટ વાત કરો તો તેઓ ખુશ થઈ જતા હોય છે. અને અહીંયા તમે જ્યારે આવો છો તો કેટલો આનંદ આવે છે?
બહુ જ આનંદ આવે છે. અને અહીંયા અમને એમ થાય છે કે ઘરે ઘરે આવીએ એવું. જ્યારે જ્યારે ફ્રી પડીએ છે ને ત્યારે કલાક બે કલાક એ લોકોની જોડે બેસીએ છીએ ને તો અમને આનંદ થાય છે.
અધર એક્ટિવિટી પણ તમે શું કરાવો છો?
અધર એક્ટિવિટીમાં અહીંયા અહીંયા છે ને તો સાંજની નાઇટ પ્રોગ્રામ હોય છે, ત્યારે અમે કીધું છે કે અમને ઇન્ફોર્મ કરજો, અમે આવીશું, તો અમે પણ થોડું આનંદ કરાવીએ છીએ એ લોકોને.
હમ શું કહેવા માંગશો કે તમે પણ તમારા બાળકોને લઈને આવો છો, આશ્રમની અંદર બેસો છો, વાત કરો છો?
મારો નાનો સન છે ને એના જે દાદી યાને મારા સાસુ, તો એની બર્થડે હતી, તો એની બર્થડે એને સેલિબ્રેટ, એ દુનિયામાં નથી પણ એને એમ કંઈક કરવું હતું એના માટે, તો એ મને છે ને તો વૃદ્ધાશ્રમમાં લઈને આવ્યો.
હમ
તો મને આ જોઈને, મારા સનનું જોઈને મને એટલો બધો આનંદ થયો ને કે એ અહીંયા સમજે છે તો એ આપણને કેટલું સમજશે.
હમ
બસ
અને દીકરાઓ કેટલું સપોર્ટેબલ છે, કેટલી મદદ કરે છે?
દીકરાઓ મને સપોર્ટ, આજની તારીખમાં હું અહીંયા આવી છું તો પણ મને એને કીધું કે મમ્મી તમે પહેલાં વૃદ્ધાશ્રમમાં જઈને મુલાકાત લઈ આવજો, તો હું આજે આવી છું. એના એના ઉત્સાહથી જ હું અહીંયા આવી છું.
અચ્છા, તો પરિવારના જે નાનો દીકરો છે તે મદદરૂપ થઈ રહ્યો છે કે મમ્મી તું પણ વૃદ્ધાશ્રમની મુલાકાત કર અને તને પણ તું જે અમારા ઉપર ફરિયાદો કરતી હોય છે એ ફરિયાદ કરતી બંધ થઈ જઈશ, કારણ કે આવી પરિસ્થિતિમાં પણ લોકો કેટલું સરસ જીવન જીવતા હોય છે. તો બેનની આંખમાં આંસુ આવી ગયા છે અને બીજા પણ બેન આપણી સાથે જોડાયા છે, તેમની સાથે પણ વાત કરીએ. વેકેશનમાં તો આપણે ઘણી બધી જગ્યા પર ફરવા જઈએ છીએ, પરંતુ ઘણા લોકો જે છે એ આશ્રમોની મુલાકાત કરે છે, ત્યાં આખો દિવસ ટાઈમ સ્પેન્ડ કરે છે, વૃદ્ધોને મદદરૂપ થાય છે. કોઈ વૃદ્ધ લોકો જે છે તેને માલિશ કરી આપે છે પગની, કોઈ માથામાં તેલ નાખી આપે છે, કોઈ તેમને સ્નાન કરાવી આપે છે. તો એ જ જે સેવા છે એ ખૂબ સાર્થક સેવા છે અને તેમાં પણ ખૂબ આનંદ આવતો હોય છે, ખૂબ શાંતિ પણ મળતી હોય છે આપણા જીવને, આપણી આત્માને. શું નામ છે આપનું?
કામિની બારોટ.
અને કામિનીબેન, તમે ક્યારે ક્યારે આવી સંસ્થાઓની મુલાકાત કરો છો અને આનંદ આવે છે?
હા, અમે લોકો ઘણીવાર અમે લોકો પાર્લર ચલાવીએ છીએ, પણ અમુક ટાઈમ થાય છે ત્યારે અમને બી એવું થાય છે કે ના ના ચલો આપણે ક્યાંક વૃદ્ધાશ્રમ છે, અનાથ આશ્રમ છે, શિશુ વિહાર છે, ત્યાં મુલાકાત લઈએ. એ લોકો જોડે અમે વધારે નહીં તો કલાક અડધો કલાક બી બેસીએ તો એ લોકોને મનને બહુ શાંતિ મળે છે. હું તો બધાને એ જ કહેવા માગું છું કે તમે વેકેશન છે, છોકરાઓને લઈને બધે ફરવા જાઓ છો, પિકનિક કરો છો, તો નાના છોકરાઓને એક વખત આવી જગ્યાએ બી લઈને આવો કે એ છોકરાઓ બી જોવે કે ના દાદીઓ છે, એ બધા માજી છે કે જેન્ટ્સ દાદાઓ છે, એ નાના છોકરાઓને જોઈને ખૂબ રાજી થતા હોય છે કે એમને કોઈ છે નહીં.
હમ હમ
તો તમે લઈ નાના છોકરાઓને આવો તો એ લોકો એટલા ખુશ થઈ જાય કે અમને કોઈક મળવા આવ્યું છે.
હમ હમ
તો હું તો બધાને એ જ કહેવા માગું છું કે તમે લોકો બી બધે ફરો, પણ આવી જગ્યાએ બી જાઓ કે એ લોકોને બી સંતોષ થાય કે અમને કોઈક મળવા આવે છે.
હમ
એમને એવું, એમને ખાવા પીવાનું નથી, એમને એવું જ હોય છે કે કોઈક અમારી જોડે આવે, અમને મળે, એમની વાતો આપણે સાંભળીએ, આપણે કંઈક મજાક મસ્તી કરીએ, તો એ બે ઘડી જે હસે છે ને એ સ્મિત આપણા માટે બહુ મહત્ત્વનું છે.
હમ તમે પણ અહીંયા આનંદ કરો છો, એ કેટલો આનંદ મજા આવે છે?
હા, અમે બી આવીએ છીએ. હા, અમે બી અહીંયા આવીએ છીએ. અમુક ટાઈમે રાત્રે અહીંયા સંગીત સંધ્યા રાખે છે ત્યારે અમે લોકો આવીએ છીએ, જાતે અમે લોકો ડાન્સ કરીએ છીએ. બા બધી બાને દાદીને બી અમે ડાન્સ કરાવીએ છીએ કે એમનું બી એક સપનું હોય છે કે અમે બી આવી રીતના એન્જોય કરીએ, મનોરંજન કરીએ.
હમ હમ મનોરંજન થાય.
અમે અમુક ટાઈમે અહીંયા વૃદ્ધાશ્રમમાં ભજન રાખીએ છીએ, સંગીત સંધ્યામાં આવીએ છીએ. ઘણી વખત એવું થાય કે ચલો આજે આપણે બધા ત્યાં જઈએ, બધી બા સાથે બેસીને આપણે જમીએ, તો એમને એમ થાય કે અમારા ફેમિલીમાં તો ચલો કોઈ નથી આવ્યું, પણ એક વ્યક્તિ એવા છે કે જે અમારા ત્યાં આવે છે, અમારા સાથે બેસે છે, અમારા સાથે ચા નાસ્તો કરે છે, તો એમને બહુ જ આનંદ મળે.
હમ હમ
અને એમના ફેસ ઉપરનો જે અમે આનંદ જોઈએ છે ને એ બહુ જ આમ આપણા માટે આમ બહુ જ મહત્ત્વનું હોય છે.
શું નામ છે આપનું અને તમે ક્યાંથી આવ્યા છો?
રમીલાબેન. સુરતથી.
સુરતથી આવે છો.
સુરતના ઓલપાડ તાલુકામાંથી આવું છું.
હમ અને તમે વૃદ્ધાશ્રમની મુલાકાત કરી, તમે માતૃશ્રીઓ સાથે વાત કરી, તો અહીંયા આવીને તમને શું જાણવા મળ્યું?
બધું યોગા જાણવા મળ્યા, માતાઓના સ્વભાવ સારા લાગ્યા.
હમ
મને બહુ આનંદ થયો, બહુ આનંદ થયો.
બહુ આનંદ થયો અહીંયા.
ભાઈને ત્યાં ના, બીજી વખત આવી, પણ ભાઈને ત્યાં વેકેશન કરવા આવી છે તો આજે મુલાકાત આવી.
તમે પહેલી વખત આવ્યા? હમ અચ્છા, એટલે તમે અમદાવાદ પોતાના ભાઈના ઘરે આવ્યા છો અને અહીંયા તમે મુલાકાત સ્પેશિયલ કરવા આવ્યા છો,
ભાઈને ત્યાં છે. હા હા હા, મારા જયની બર્થડે છે ને, તો પ્રતિભા કે કે ચાલો બેન, તો અમે આનંદ કરવા બંને.
આનંદ કરો છો અહીંયા. તો અહીંયા આવી જ રીતે ઘણા દૂર દૂરથી પણ લોકો મુલાકાતે આવે છે. બા, તમારા કેટલા વર્ષ થયા?
પંચાણુંમું આ પંચાણુંમું ચાલે છે.
પંચાણું વર્ષ થયા તમારા.
હા, પંચાણું ચાલી.
અને અહીંયા શું શું કામ કરો છો?
અમે આ બસ ઓફિસ બધું વારીએ બહાર વરાય એટલું.
હા હા, અને કેટલો આનંદ છે?
અમારે બહુ સરસ છે આનંદ.
હમ
અમારે મારા બેન અમારી દીકરીથી આદેશ છે અમારે.
અચ્છા, તો તમારી અહીંયા સખીઓ છે, બેનપણીઓ કેટલી બની છે?
બહુ અમારો હારો સાચવો છે. આ બધી બધી બેનપણીઓ જ છે આપણી તો.
હે, એકબીજાને મદદ કરો છો?
હા. હા, બધાને મદદ કરવાની બેન.
બાજુમાં પણ બા હસી રહ્યા છે.
હા હા.
તો આવી જ રીતે અહીંયા નેવું વર્ષથી પણ વધારે જે છે બા છે, માતુશ્રીઓ છે અહીંયા છે. બીજા પણ બા છે, તેમની પણ મુલાકાત કરીએ. તો ચાલો બાની મુલાકાત કરીએ. શું નામ છે આપનું?
સરોજબેન પાઠક.
અને બા, તમે ક્યાંથી આવ્યા છો?
અમે અહીં વિરાટનગરથી.
અચ્છા, અને અહીંયા આશ્રમમાં કેટલી મજા આવે છે અને શું તમે શું એક્ટિવિટી કરો છો?
બહુ મજા આવે છે. અમે કશું નથી કરતા, અમે તો સવારે થોડું કરી નાખીએ કામ, પછી આરામથી આપણે સવારમાં નાહવાનું ધોવાનું, યોગા કરવાની, પછી યોગા કરીને પછી આરતી કરવાની, આરતી કરીને પછી નાસ્તો કરીને પછી થોડું આપણું જે થાય આપણેથી કરવાનું કામ.
જે થાય એ કામ કરો છો બધા.
હા હા
બા અહીંયા છે ને એક જ કલરની સાડી પણ પહેરી છે.
હા.
શું નામ છે આપનું?
મણીબેન.
અને મણિબા, ક્યાંથી આવ્યા તમે?
અમે અમદાવાદના જ છીએ.
અમદાવાદના જ છો. અને આશ્રમમાં તમારા જેટલા ઉંમરના ઘણા બધા બા છે, તો તેમની સાથે કેટલી મજા આવે? જીવન કેવું જાય બા?
સારું જાય.
સારું જાય છે?
એવું.
આખો દિવસ કેવી રીતે પસાર કરો છો?
આખી રાત દિવસ તો આરામ કરીએ, પછી જાગીએ તાર બધો આરામ ભેગું એવું.
હમ હમ અહીંયા જે એક્ટિવિટી કરાવે છે, અહીંયા જે શીખવે છે, એ બધું શીખો છો? દિવેટો બનાવે છે, નાની નાની વસ્તુઓ બનાવે છે, અધર એક્ટિવિટી પણ અહીંયા કરાવવામાં આવે છે કે એક્ટિવ રે બા. શું નામ છે આપનું?
શકુબેન.
અને બા, તમે ક્યાંથી આવ્યા?
અમદાવાદ.
અમદાવાદથી જ આવ્યા છો. ઉંમર કેટલી છે?
સિત્તેર.
સિત્તેર વર્ષ છે તમારા. અને કેટલો આનંદ છે અહીંયા બધાની સાથે?
ઘણો આનંદ.
મજા આવે છે? તો અહીંયા આનંદ પણ કરે છે બા, અને બા સાથે આપણે મુલાકાત કરી રહ્યા છે. શું નામ છે આપનું?
રમાબેન.
અને રમાબેન, તમે ક્યાંથી આવ્યા?
હું આવી પોરબંદરથી.
પોરબંદરથી આવ્યા. તો અહીંયા બધા ઉંમરલાયક બા છે, એમની સાથે તમે રહો છો અને તમે કામ પણ બહુ વધારે કરો છો.
કે અમારે સેવા પૂજા કરવાની ભગવાનની.
હમ હમ હમ
ચાર વાગે ઉઠવાનું, નાહી ધોઈને પાંચ વાગે મંદિરમાં જવાનું ને સાત વાગે આરતી કરવાની, યોગા કરવાનું, યોગા કરવાના છ વાગ્યાથી સાત વાગ્યા લગી.
હમ હમ બાનો દબદબો બહુ. હા, યોગા કરવાના. હા, અને આમ ફિટ છો?
ફીટ છો.
ઉંમર કેટલી તમારી?
નેવું
નેવું વર્ષ છે અને એકદમ ફિટ છો. પેલા બાજુવાળા બા બોલતા હતા વચ્ચે તો આમ ઠોહો મારીને બંધ કરાવી દીધા. એટલે દબદબો બહુ છે બાનો, દબદબો બહુ છે.
દસ વર્ષ થયા છે અહીં બેન આશ્રમમાં.
દસ વર્ષ. હા, અને સફાઈ પણ અહીંયા બહુ જ છે.
બહુ મજા છે અમારે. માયાબેન છે, અમારા દીકરા જેવી છે. દીકરો હાસવે ત્યારે હાસવે અમને.
હે, હા.
અમારા દીકરા છે નહીં બેન. હા, મારી દીકરીઓ જ છે.
હમ હમ અને અહીંયા મજા આવે છે?
મજા આવે. દસ વર્ષ થયા છે હું અહીંયા.
દસ વર્ષથી છો.
હા,
તો ફરવા ક્યાં ક્યાં ગયા હતા?
ફરવા બે દાર હરિદ્વાર ગયા, વિષ્ણુદેવી ગયા, બે દ્વારકા ગયા, બધે ગયા, કચ્છમાં જઈ આવ્યા.
હમ હમ બધે જઈ આયા? વાહ, એટલે બા તો અહીંયા મોજ કરે છે હો.
મોજ કરું તો ગાંડી થઈને આવી હતી, સમજ્યા?
હમ
મારો દીકરો પચીસ વર્ષ મરી ગયો, ગાંડા જેવી થઈને આવી હતી.
હમ
આ માયાબેને મને હાજી કરી અહીંયા.
હમ અને આટલું બધું કામ કરો છો તો આખો દિવસ કેવો જાય છે?
અસલ જાય છે. હું કંઈ કામ નથી કરતી, હું ભગવાનનું જ કામ કરું, બીજું કંઈ હાવણી નથી ઉપાડતી.
હમ. આવણી નથી ઉપાડતા, ખાલી ભગવાનની સેવા પૂજા કરો.
ભગવાનની છે. મને બેન કે મને ડાયાબિટીસ છે સાત વર્ષથી, સમજ્યા?
હા.
એટલે બેન કે તમારે કંઈ કામ નહીં કરવાનું, તમારે એક ભગવાનનું કામ કરો તો ઘણું મારે.
હમ હમ. બીજા બા જે છે એ અહીંયા બહુ જ સાફ સફાઈ પણ કરે છે, એટલે કામની વહેંચણી પણ કરવામાં આવી છે. શું નામ છે તમારું?
મંગુબેન.
અને મંગુબા, અહીંયા તમે શું કામ કરો છો?
અમે બહાર સફાઈ કરીએ બધી, વારીએ, સાફ કરીએ,
હા.
કચરા વાળીએ ને એવું કરીએ.
હમ.
બસ સારું કરીએ છીએ અમે.
તો તમારી સખીઓ જોડે ક્યારે ઝઘડો થાય ખરો?
ના ના, અમારે ના થાય.
હળી મળીને રહીએ અમે તો.
હળી મળીને રહો છો. શું નામ છે આપનું?
મંજુલાબેન.
મંજુલાબેન, તમે ક્યાંથી આવ્યા?
અમે અમદાવાદથી.
અમદાવાદથી આવ્યા છો. અને અહીંયા તમે આશ્રમની અંદર કેટલા વર્ષથી આવ્યા છો?
આ ત્રણ ચાર મહિનાથી જ આવીશું બેન.
હમ, ત્રણ ચાર મહિનામાં કેટલો આનંદ આવ્યો અહીંયા?
હા, બહુ આનંદ આવ્યો.
હમ.
હા, અને કચરા વાળીએ, જે કામ થાય એ કરીએ અને હળી મળીને રહીએ બધાય.
હમ. હળી મળીને રહો.
હા.
તો આવી જ રીતે અહીંયા બા જે છે અહીંયા ખૂબ આનંદ કરે છે. આશ્રમની અંદર બધા બા એક સાથે મળીને જે સફાઈ પણ કરે છે, અધર એક્ટિવિટી પણ કરે છે અને ફરવા પણ જઈ રહ્યા છે, ફરવા પણ જાય છે. અનેક લોકો મુલાકાતે આવે છે, તેમની સાથે આનંદ પણ કરે છે. આખા આશ્રમની સૌથી વધારે જે સફાઈ પર ધ્યાન રાખતા હોય તે બેનની આપણે મુલાકાત કરીએ. શું નામ છે આપનું?
સુરેખાબેન.
સુરેખાબેનનો જે વાત કરી તમારા સાથે, તો તમારે જે સખીઓ છે અહીંયા જે રહેતા બા છે એવું કહેતા હતા કે સૌથી વધારે સફાઈ સુરેખાબેન કરે છે. તો સવાર કેટલા વાગે પડે છે તમારી?
સવારે સાડા ચાર વાગે ઉઠીએ અમે, નાહી ધોઈને પછી બધું કામ કરવા લાગીએ.
હમ.
આરતી બારતી બધું પતાવીને પછી બધું કામ અમે કરીએ
એક સાથે જ ભગવાનની સેવા પૂજા કરો તમે લોકો?
બધા એકી સાથે. સવારે સાત વાગે મારે આરતી થાય. આરતી થાય પછી અમે ચા પાણી નાસ્તો કરીને પછી સૌ સૌના કામે જતા રહીએ.
હમ. અને વ્યવસ્થા પણ અહીંયા ખૂબ સારી છે, તો તમે લોકો કેટલો સપોર્ટ કરો છો વ્યવસ્થા ઊભી કરવામાં, મદદરૂપ થવામાં, રસોઈ કરવામાં?
વ્યવસ્થા છે. અમે તો બધું જે કામ કેમ કે આ કરો આ કરો, બધું અમે કામ કરીએ.
બધા સાથે મળીને કરો. તો જે બે જે જે બા છે કે જે કામ કરી શકે છે તેને એ કામ સોંપવામાં પણ આવે છે. શું નામ છે આપનું?
લાભુબેન.
લાભુબેન, તમે કેટલા વર્ષથી છો?
હું અઢી વર્ષથી છું.
અઢી વર્ષથી છો. તો અઢી વર્ષમાં તમને કેટલો આનંદ આવ્યો?
બહુ સરસ આનંદ આવ્યો.
હમ.
અમને આમ બાને માને ભૂલવાડી દેવા માયાબેનનો સ્વભાવ છે, એટલે મદદરૂપ થાય છે.
હા, મદદરૂપ થાય છે. તમે અહીંયા શું કામ કરો?
આજે અહીંયા તો આપણે ચા સવારમાં ચા નાસ્તો, સવારમાં વહેલા ઉઠીએ, નાહી ધોઈને આપણે જે થતું એ કરીએ, યોગા કરીએ, પછી આરતીને બે બે આરતી થાય ઘનશ્યામ મહારાજની ને માતાજીની બે.
હમ. હમ હમ
પછી ચા નાસ્તો કરીને આપણે જે કામ સોંપ્યું એ કાં વાળવાનું છે, કંઈ સફાઈ બીજી કરવાની, ગમે એ.
રોજ અલગ અલગ કામ સોંપે કે એક જ?
એક જ કામ કરવાનું.
રોજ એક જ કામ કરે.
ક્યારેક કોઈ હોય બીજું કામ કરવાનું, નહીં તો રોજ એક જ હોય.
મેડિકલ ચેકઅપ ને બધું થાય છે?
બધું અહીંયા થાય, આ બધે આવે સાહેબો, ડોક હા, ત્યાં ડૉક્ટરો આવે ને.
ધ્યાન પણ રાખે છે? ડોક્ટરો પણ આવે છે, ધ્યાન પણ રાખે છે. શું નામ છે?
આશાબેન,
અને આશાબેન, ક્યાંથી આવ્યા તમે?
અમે અમદાવાદ વસ્ત્રાલથી.
વસ્ત્રાલ, અમદાવાદથી. અને અહીંયા તમારી બેનપણીઓ મળી ગઈ છે, બધા સાથે વાત કરો છો, આનંદ કરો છો.
અમે આનંદ કરીએ, ખાઈ પીને આરામ કરીએ અને થોડું ઘણું વારીએ બસ કચરો, બીજું કશું નહીં.
હમ હમ તમારી પણ જે જગ્યા છે એને પણ એટલું સ્વચ્છ રાખો છો?
રાખવું જ પડે ને, આપણે રહીએ એટલે આપણે ના રાખે તો કોણ રાખે?
હમ
મારા બેને બી કરે બિચારા, એ બી એ બી કામ કરે.
બધા. હમ અહીંયા એકબીજાને મદદરૂપ થાવ છો?
હા હા, થઈએ, વારી લઈએ. એક કોઈ ના હોય, કંઈ ગયું હોય તો અમે એકબીજા કરી લઈએ કામ, કરી લઈએ.
એકબીજાનું કામ કરી લો છો. બીજા પણ બા છે. શું નામ છે તમારું?
હ જસોદાબેન.
શું નામ છે અને ક્યાંથી આવ્યા તમે?
અમે યાદ રે, અમે જલગામ ભુસાવલ से आया है.
અચ્છા, ત્યાંથી આવ્યા.
हाँ, તપતી લાઈન.
કેટલા વર્ષથી રહો છો?
અમે યાદ નોકરી પર હોતે અશોક મિલમાં પહેલેથી.
અચ્છા, કેટલા વર્ષથી આશ્રમમાં છો?
ઇધર ઇધર બે વરસ થયા.
હા, ઇધર બે વર્ષ થયા.
હા
તો આનંદ કિતના હૈ?
હા, આનંદ में रहे.
આનંદ હૈ જીવન મેં?
हाँ, बस सब आनंद. બ્યાનવ વરસ કે हो गई हूँ, નેવું બે વરસ કે હો.
હા, બાણું વર્ષના છો તો તમને યાદ રહે છે?
હા, પણ એક ગોળી નહીં મેરે કો, કશું નથી બેટા.
હમ કોઈ ગોળી બોળી નથી લેતા, કોઈ દવા નથી લેતા ને એકદમ હેલ્થ એમની ઓકે છે.
હા, નહીં, કોઈ નહીં. હા, નથી બેટા.
શું નામ છે તમારું?
સવિતાબેન.
સવિતાબેન, તમને શેનો શોખ છે?
મને ભજન ગાવાનો.
ભજન ગાવાનો શોખ છે.
હા, બીજો કાંઈ નહીં.
તો અમને સંભળાવો, આજે અમે આવ્યા છીએ તો.
હાલ. આ રૂડીને રંગીલી રે વાલા તારી વાસળી રે લો, વાસલડી મારે મંદિરીએ સંભળાય રે, પાણીડાની વચ્ચે રે કાનો જોવા નીકળ્યા રે લો. બેડા તે મેલા, બેડા તે મેલા માન સરોવર પાળજો, ઈંઢોણી વળગાડી મેં તો આંબલિયાની ડાળીએ રે લો.
નમી બમી જાય રામ જાહર બની છે મારી ઝૂંપડી રે. રે મારી ઝૂંપડીની દિવાલું નમી નમી જાય.
મારી ઝૂંપડીની દિવાલું નમી નમી જાય.
અરે તેના વગાડે ઈવા શરીરે લોલ, પ્રભુજી વનમાં ચારે તેના વગાડે રૂઈ વાંસળી રે લો. રાધા ગોળી ભાતડિયા લઈ આવો છલામણ સુર મારે લોલ. પ્રભુજી ક્યાં ઉતારું ભાત કે સિયા બેસી જામશો એ લોલ. રાધા ગોરી આસુપાલવના ઝાડ નિયા ઉતરો ભાત રે લોલ, ન્યા બેસી જામશું રે લોલ. પ્રભુજી ક્યાં ઉતારું ભાત કે ક્યાં બેસી જામશો રે લોલ.
શું નામ છે આપનું?
દિવ્યા ચિંતન પ્રજાપતિ.
અને દિવ્યા, તમે આશ્રમની મુલાકાત ક્યારે ક્યારે કરો છો?
ઘણી બધી વાર કરીએ છીએ. બર્થડે હોય, એનિવર્સરી હોય, પપ્પાની તિથિ હોય, એમનેમ બી અમુક ટાઈમે આવીએ છીએ.
તો અહીંયા જ્યારે આશ્રમની મુલાકાતે આવો છો તો કેટલો આનંદ આવે છે અને અહીંયા જે સિનિયર છે, બા છે, માતૃશ્રીઓ છે, તેમની સાથે બેસો છો, વાત કરો છો તો કેવું લાગે છે તમને, કેવું ફીલ થાય છે?
બહુ સરસ ફીલ થાય છે. બાનાના બધાના આશીર્વાદ મળે છે, બાને એમને બી ખુશી મળે છે. અમે અવારનવાર અહીંયા આવીએ છીએ તો.
અને એમની સાથે વાત કરો છો ત્યારે શું રિયલાઇઝ થાય છે, શું જાણો છો તેમના વિશે?
મીન્સ
એટલે તેમની સાથે કમ્યુનિકેટ કરો છો, વાત કરો છો તો તમને શું જાણવા મળે છે તેમના જીવનમાંથી?
કે દરેકે પેરેન્ટ્સની સેવા કરવી જોઈએ અને આપણા બાળકોને બી અહીંયા લઈને આવવું જોઈએ, તો એમને બી થાય કે ના, અહીંયા આવી જગ્યાએ આપણે લઈને આવવું જોઈએ. આપણે બધા ફરવાને એવી રીતે તો બાળકોને લઈને જતા જ હોઈએ છીએ, પણ આવી રીતે લઈને આવીએ તો એમને બી સારા સંસ્કારને એવું મળી શકે.
હમ બાળકોને પણ આશ્રમની એક મુલાકાત કરાવવી જોઈએ. શું નામ છે આપનું?
મારું નામ ચિંતન પ્રજાપતિ છે.
તો ચિંતનભાઈ, તમે ક્યારે ક્યારે વિઝિટ કરો છો વૃદ્ધાશ્રમની?
અમે જનરલી અમારા ઘરમાં કોઈ બી ફેમિલીનો બર્થડે હોય કે પપ્પાની એની એનિવર્સરી હોય, તિથિ હોય, પુણ્યતિથિ હોય ત્યારે વિઝિટ કરીએ છીએ અમે.
હમ હમ તમે હસબન્ડ વાઈફ જ્યારે અહીંયા આવો છો તો કેટલો આનંદ આવે છે?
હા. અમને મતલબ બધા સમજો બધા બાનો અહીંયા, હા, આશીર્વાદ મળે છે.
આશીર્વાદ મળે,
છતાં બી અમે એમના જોડે અડધો કલાક બેસીએ છીએ, એમની બધી સાંભળીએ છીએ, એમનું તબિયત પાણી કેમ છે બધું પૂછીએ છીએ.
હમ આનંદ આવે.
મતલબ હા, મન અમારું શાંત રહે છે અહીંયા આવીને એમ.
તો
પોઝિટિવ એનર્જી આવે છે કે ભાઈ ના, આપણે આવું કાર્ય કરવું જોઈએ, એવું થાય છે.
વાહ.
હા.
તો આવી જ રીતે હસબન્ડ વાઈફ જે છે નિકોલથી આવે છે અને અવારનવાર આશ્રમની મુલાકાત કરે છે અને બધા બા સાથે વાતચીત કરે છે. તો અહીંયા જે બા છે કે જે માતૃશ્રીઓ છે તેમને પણ એવું લાગે કે તેમના પરિવારના સભ્યો તેમને મુલાકાતે આવ્યા છે.
પાવાગઢ વાળી રે રે માંડ્યા પાવાગઢ વાળી રે મા પાવાગઢ ચુંદડી માં કારી રે મા ડોસીડો લાવે ચુંદડી માં કારી રે મારી અંબે માને કાજ પાવાગઢ વાળી રે. એ દીપો છે લાલ ગુલાલ પાવાગઢ વાળી રે.
મમ્મી ક્યાં ગઈ?
ઉડે છે અબીલ ગુલાલ પાવાગઢ વાળી રે. મા પાવા તે ગઢતી ઉતર્યા માં કારી રે.
અંબાજી માત કી.
નિર્માણ Pulse કાર્યક્રમમાં આજે આપણે એક એવી સંસ્થાની મુલાકાત કરી કે જ્યાં નેવુંથી વધારે ઉંમરલાયક માતુશ્રીઓ રહે છે અને સંસ્થા એકદમ સ્વચ્છ છે અને ખૂબ સરસ એક્ટિવિટી પણ કરવામાં આવે છે. અલગ અલગ જગ્યા પર તેઓ પ્રવાસ પણ કરી રહ્યા છે. ઉંમરનો આ જે પડાવ છે એ પડાવમાં લાચારી, બેબસી વ્યક્તિઓને આવતી હોય છે, હારી જતા હોય છે, થાકી જતા હોય છે, મૃત્યુને પોકારતા હોય છે. પરંતુ જ્યારે એવી જ ઉંમરના લોકોનો સાથ મળે તો જીવનનો જે પડાવ છે, ઉંમરનો જે પડાવ છે એ ખૂબ સરળતાથી પસાર થાય છે. આજે માતૃશ્રીઓની મુલાકાત કરી અને તેમના જીવનમાં ડોક્યું કરવાની કોશિશ કરી. જીવનમાં દુઃખ હોવા છતાં પણ સમયના સથવારે એ દુઃખને ભૂલીને જિંદગીને આગળ વધારી શકાય છે. આજે ઘણું બધું શીખવા પણ મળ્યું. આવી જ રીતે નિર્માણ Pulse કાર્યક્રમ તમને અલગ અલગ સંસ્થાઓની મુલાકાતે લઈ જશે અને એવા વ્યક્તિઓની મુલાકાત કરાવશે કે જે ઉંમરના એવા પડાવમાં પણ જીવનને ખૂબ સરસ વ્યતીત કરે છે. હવે તમારી દોસ્ત મિત્રને રજા આપો. આવજો.